નમસ્કાર મિત્રો, આ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રસ્તુત છે લઘુકથા, જેનું શીર્ષક છે છીંડું. મધુરભાઈએ ખેતરના શેઢે આંબલીના ઝાડ નીચે બેસી ચલમ ચેતાવી. એ સવારના કામે લાગ્યા હતા. ગામથી નજીક આવેલ ખેતરમાં વાડ રહેતી નહોતી. ડોસા છીંડા પૂરતા રહેતા, પણ થોડા દિવસ પછી હતું એવું થઈ જતું. ચલમનો ઊંડો કસ લઈ વિચારમાં પડ્યા. રોંઢાવેળા થવા આવી. હજુ વહુ કેમ નહીં આવી હોય? કદાચ ઘરકામ, કચરા, વાસણ, કપડાં ધોવામાં મોડું થયું હશે. આમ તો ડોશી જ ભાથું લઈ આવતા, પણ નવી બીમારી કોરોનામાં ચંદુ ગુજરી ગયો. યુવાન નછોરવી વહુ કેટલા દિવસ ઘરમાં બેસી રહે? એને મન વિહારો થાય, આથી હવે એ વહુને મોકલે છે. મંજુ વહુએ થોડા દિવસ પહેલાં જ ડોશીને કહ્યું હતું, બા, તમારા દીકરાને ગયે છ મહિના થયા. આપણે મજૂર માણસ, ઘરમાં ન ગોઠે. હવે ભાથું આપવા હું જઈશ, બાપાને મદદ પણ કરીશ. વહુની વાત સાંભળી ડોશીએ હા ભણી. ત્યારથી વહુ આવે છે. વળી હમણાં હમણાં ચંદુની મા પણ માંદી રહે છે. મનોહર ડોસાએ નેજમું કરી રસ્તા તરફ જોયું તો મંજુ વહુ માથે ભાત લઈ આવતી દેખાઈ. એની સાથે મસ્તી કરતો છેલ બતાવ કિશન પણ હતો. એ ખૂણા પરના છીંડા પાસે આવ્યા ત્યાં ડોસાને જોઈ કિશન ઝડપથી બાજુના માથોડા જુવારના ખેતરમાં ભાગી ગયો. વહુએ ભાથું નીચે મૂકી કહ્યું, બાપા, સીધને આટલી મહેનત કરો છો? કાલથી તમે ન આવતા, હું ખેતીનું કામ કરીશ. ડોસાએ કહ્યું, બેટા, અઘરું કામ છે, તારાથી ન થાય. કાલથી તું સીમમાં ન આવતી, ભાથું આપવાય નહીં. મજબૂત વાળ કરીએ તો પણ છીંડું રહી જાય છે. ડોસાએ સ્વગત બોલી કમ અને ભાથાની પોટલીની ગાંઠ છોડી. મિત્રો, મળતા રહીશું આ જ માધ્યમ દ્વારા. આવજો.